જય જવાન જય કિસાન. મિત્રો, આવી ગયા છે આપણે સવાર સવારમાં પાણી વારવા માટે. હજી જુઓ સનસેટ થયું નથી, એટલે કે સૂરજ ઉગ્યો નથી અને આ ખેતીની સવાર છે. જુઓ ધુમ્મસ જેવું વાતાવરણ છે અને સવાર સવારમાં જુઓ આપણે હજી પાવર આવ્યો નથી. પાવરનો ટાઈમ છે 6:45થી 7, 7:15 આજુબાજુ પાવર આવે છે. કપાસ કાઢી અને આપણે ઘઉંનું વાવેતર કર્યું છે, એટલે કપાસમાં જો ગુલાબી ઈરવાનો ત્રાસ વધારે હતો એટલે આપણે ઘઉંનું વાવેતર કરી દીધું છે. જોઈ શકો છો, કાલે થોડુંક પાણી વાર્યું હતું વાવેતર થઈ ગયા પછી, એટલે થોડું ઘણું પીધું છે, બાકીનું હવે પાવાનું બાકી છે. આ ભાગ કોરો છે અને તમે જુઓ આ સવાર સવારની ધુમ્મસ ગામડાની. ઓ અમારે વાડીઓમાં 5 વાગ્યામાં ઉઠાવો હોય અને ટિફિન બિફિન લઈને તમે એને નોકરીએ જાઓ, અમે અમારી નોકરીએ જાય, પણ આવે મજા, એમાં કાંઈ ઘટે નહીં. જુઓ તમને હું બતાવું અત્યારના દ્રશ્યો, તમે જોઈ શકો છો કે આ સવારમાં શું શું પ્રવૃત્તિઓ હોય છે farmer ની, ખેડૂત એક કઈ લાઈફ કેવી હોય છે. જો આપણે ગાડી લઈ, ટ્રેક્ટર તો ઓલરેડી અહીંયા પડ્યું હતું કાલનું, જેમાં આપણે ડાઈને ઘઉંને એવું લાવ્યા હતા એ માટે રાખી દીધું હતું. આ આપણું ટિફિન છે, ટિફિન આવી ગયું છે. સવાર સવારમાં બપોરની મજા લેશું ટિફિન નહીં, ભલે થોડુંક ઠંડુ હશે પણ એ મીઠાશ એવી આવશે એટલે વાત પૂછોમાં, એવી મીઠાશ આવી જશે. જો આ ટોલી પણ ઝાકળને લીધે થોડીક ભીની થઈ ગઈ છે. ડાઈ મૂકી હતી પણ એમાં થોડુંક ભેજ લાગ્યો છે, પણ પ્લાસ્ટિક અંદર હોય એટલે નહીં વાંધો આવે. બાકી જો આ સવારના હજી લાઇટનો ટાઈમ થયો નથી અને અત્યારે વાગ્યા છે 6:52 થઈ છે, એટલે 7 આજુબાજુ લગભગ પાવર આવશે એવું લાગે. જુઓ આપણી વાડી છે, વાડીની અંદર જોઈ શકો છો તમે, વાડીનું પાણી માથે ભર્યું છે એટલે પાવામાં કે ખૂટવાનું પાણીમાં નથી. આ વચારે એટલો ભાગ કાલે પીધો હતો ને આ કુંડીમાં છે, અહીંથી પાણી આપણું જાય છે એટલે કુંડીમાંથી પાણી જશે. આ ભાગમાં વાવેલું છે એટલે આમાંય થોડુંક પેલી સાઈડ પી ગયું છે. આ બધું કોળું છે. પાવર આવશે, એક મોટર ભાદરેથી આવે છે એટલે અહીંયા પાણી નીકળશે અને એક આમાં પડશે, એટલે બે મોટર ચાલુ થશે, એટલે બે મોટરનું પાણી છે. પાણી કંઈ ઘટવા પણ છે નહીં. એટલે આ અમારા ખેડૂતની એક સવારની મોજ છે, જે અમે મહેનત કયો કે જે કયો એ અમારું, પણ આમાં આ રીતનો કાર્યક્રમ ચાલુ રહે છે.
અને સવારમાં વહેલા પાણી વારવા આવીએ છીએ. એટલે farming માં કોઈ એમ કહેતો હોય ખેતીમાં સહેલું છે, પણ ખેતી ભાઈ અઘરી એમ તો છે ભાઈ. મહેનત તો જો કે બધે કરવી જ પડે, બધા કરતા જ હોય છે. આમાં આપણે ડુંગળી લાલ હતી, લાલ ડુંગળી કાઢીને સફેદ વાવી છે. એટલે જો દેખાય કે શું છે, પણ આ બીજી જે ઓલી ડુંગળી રહી ગઈ છે ને એ પાછી લાલ મોટી ઉગી ગઈ છે એના. એટલે હવે લાલ કાઢીને સફેદ વાવી છે, જે થાય એ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો એક khedut પુત્રને. બાકી જય જવાન જય કિસાન મિત્રો.